My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આજ જો મારા છોકરાનો બર્થડે છે, મોટા છોકરાનો, તો આજ બર્થડે છે અને એ આજ ગયો હતો માતાજીએ દર્શન કરવા. આજ તો આખો દી તે માતાજીએ દર્શન કરવા ગયો હતો અને અત્યારે એને પૌવા બટેટા ખવડાવવા છે ગરીબ માણસને. તો આપણે પૌવા બટેટા બનાવવાના છે. તો ગામમાં શાક બકાલું માર્કેટમાં લેવા જવાનું છે અને માર્કેટમાં તે મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં નવનાથ નવ ગ્રહ છે અને મંદિર અંદર નવ ગ્રહ છે અને મંદિર માર્કેટની અંદર ને અંદર આવેલું મહાદેવનું મંદિર છે. કોઈ પણ માર્કેટમાં શાક લેવા, કોઈ વસ્તુ લેવા જાવ તો મહાદેવના દર્શન કરી શકો છો. સાંજ ન જાવ તો થયું, પણ ખરીદી કરવા જાવ તો આપણે મહાદેવના દર્શન કરી શકીએ એવું મંદિર છે. ગામની વસોવસ તે મહાદેવનું બહુ સરસ મંદિર છે. ત્યાં પણ આપણે દર્શન કરવા જવાના સેવી અને આપણે પૌવા બટેટાની બધી વસ્તુ ગામમાં માર્કેટમાં લેવા જવાના સેવી. તો બકાલું અને બધી વસ્તુ આપણે ગામમાં માર્કેટમાં લેવા જવાના છે. તો મારા બ્લોકમાં બના રહેજો. તો હવે આપણે માર્કેટમાં શાક બકાલું લેવા જઈએ.
એક મિનિટ, કેમ કે દીપમાળમાં મારે અડધી પોણી કલાક વહી જાય. ઉભે તારે ફોટો પાડો ને, લાવ લાવ પાણી.
જો બહુ સરસ આપણે દર્શન ભોળાનાથના થઈ ગયા છે. આપણા ગામની વચ્ચે આવ્યું ત્યાં અને નવ ગ્રહ પણ અંદર છે. આપણે તેમના પણ દર્શન કર્યા અને દર્શન કરીને તે આપણે બહાર આવી ગયા છે. તો આપણે જો મંદિરની બહાર આવી ગયા છે દર્શન કરવા. પછી આ બાજુ જો બજારમાં શાક માર્કેટ પાસે હવે આપણે ઘરે જવા નીકળી ગયા છે. આ ગંગાજળિયા ડેરી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે બધી ખરીદી થઈ ગઈ છે અને હવે આપણે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. અને આ નવું બસ સ્ટેન્ડ બન્યું.
આપણે ગામમાંથી બધી ખરીદી કરીને તે વી આવ્યા છે અને ઘેરે આવી ગયા છે. સાત વાગી ગયા છે અને હવે આપણે પૌવા બટેટા બનાવવાના છે દેવાના. તો આપણે ગામમાંથી શું શું લાવ્યા તે તમને બતાવું. તો આપણે ગામમાંથી જો પહેલાં તો આ ડીશ લાવ્યા છે કે આ ડીશમાં આપી શકાય. અંદર જો ટમેટા જોવે એટલે આપણે ટમેટા લાવ્યા છે. પછી આ ઘર હાટું આપણે કરિયાણું છે. પછી આ આપણે જો બટેટા લાવ્યા છે, બટેટા જોવે જો. પછી આ આપણે મસાલો લાવ્યા છે. પછી આ કોથમરી છે. પછી આવો સમસો લાવ્યા છે. પછી જો પછી જો આવી બંગડી લાવેલા છે આપણે. અને આમાં આપણે પેન્ડલ બુટી લીધું છે. તો આપણે જો આ બધી વસ્તુ લાવ્યા છે અને જે ઓલી ઠેલીના અંદર પણ કરિયાણું છે. તો આપણે જો ગામમાંથી બધી વસ્તુ લઈને આવ્યા છીએ અને હવે આપણે પૌવા બટેટા બનાવવાના છે. તો આપણે પૌવા બટેટા બનાવી નાખવી. તો આપણે બધી વસ્તુ જો પૌવામાં બટેટા, પછી ટમેટા, પછી મરચાં, કોથમરી, ડુંગળી બધું હોય, બધી વસ્તુ આપણે લાવી નાખ્યા અને હવે બટેટાને એવું બાફી નાખવી. અને બંગડી જો આપણે આવી છે. આપણે પૌવા બટેટામાં કોથમરી સુધારી નાખી. આ બાજુ જો મરચાં આપણે કટરમાં કરી નાખ્યા અને આ બાજુ જો આપણે ટમેટા, પછી આ ડુંગળી જે સુધારાય છે અને ઓલા જો આપણે બટેટા બફાઈ ગયા છે. અને કચરો જો કેટલો નીકળ્યો છે એનો, ડુંગળીનો, કોથમરીનો અને મરચાંના ડીટિયા. અને આ બાજુ જો તો આપણે જો પૌવા બટેટાની ફૂલ તૈયારી હાલે છે અને મસ્તીના આપણે પૌવા બટેટા બનાવવાના છે અને બધાને આપવાના છે પૌવા બટેટા. તો હવે આપણે પૌવા બટેટા બનાવી નાખી. જો પૌવા પલળી ગયા છે.
કામ કે હલાવે ખાવા ગયો.
બનાવી એમાં હું નાખું છું એટલે કહું છું.
જો તેલ આપણે કકડાયું છે, ડુંગળી, ટમેટા અને મરચાં લઈ લીધા છે.
નાખી છે?
જો આપણે બનાવવાની તૈયારી હવે થઈ ગઈ છે, બધું આપણે લઈ લીધું છે અને હવે આપણે કકડાવાનું છે.
હા, નાખી ઘણી પણ નહીં ખાવા.
જો આપણે પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે. જો આપણે પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે દેવા જવાના છે. તો હવે આપણે દઈ આવી. જો કેવા સરસ બની ગયા છે.
કે શો વિખાયા.
ડૂટી ફૂટી નાખ સેવ.
તો મારા ઘરે આવો ફટાફટ.
જો હવે સેવ ભભરાવે છે.
બસ એવી રોજી જાય પછી.
નાખી છે.
બાબા.
જો ડબ્બામાં ભરીને દેવા જાય છે.
ખાલી થઈ જાય એટલે ગયો એટલે બીજો ડબ્બો મોકલે. ભલે.
જો અડધાએ જમી લીધું છે, અડધાએ જમી લીધું અને હવે અડધાને બાકી છે જમવાનું. તો હજી આપણે ગરમ ગરમ રોટલી કરવાની છે, તો આપણે રોટલી કરી નાખી અને આપણે પણ જમી લીધું છે. બહુ સરસ પૌવા બટેટા બનાવતા અને આપણે ખાઈ લીધું છે અને હજી જમવાનું બાકી છે, તે આવે પછી જમવાના છે. તો હું ગરમ ગરમ રોટલી હવે બનાવી નાખું. તો આપણે જો આસન ને એવું તો પાથરી દીધું છે અને હવે આપણે તૈયારી જ છે આવવાની. જો આપણે બધાએ જમી લીધું છે અને હવે આપણે આ વાસણ ઉટકવાના છે. જો બધાએ આપણે જમી લીધું છે અને હવે આપણે વાસણ ઉટકવાના છે અને પૌવા બટેટા બહુ સરસ બન્યા હતા અને આપણે જમી લીધું બધાએ અને હવે આપણે વાસણ ઉટકવાના છે. અને કાલ જો આપણે જશોનાથ ચોક છે ત્યાંથી કાવડિયાવાળા નીકળ્યા હતા અને નકળિંગ સુધી જવાના હતા, રાતના હાલવાના હતા અને નકળિંગ જઈને જળ લાવીને તેના મંદિરે શંકર ભગવાનને ચડાવવાના હતા. અને કાલ કાલે અયોધ્યા ગાડી ગઈ, આપણે ભાવનગરથી હાવ મફત રેલગાડીમાં લઈ ગયા અયોધ્યા રામ રામ જન્મભૂમિ. ત્યાં આપણે ભાવનગરથી ગાડી ઉપડી અને અયોધ્યા આવવું જાવવું બે મફત હતું, એટલે ગાડી આપણે કાલે ઉપડીથી તો એ તો અયોધ્યા જવાવાળા તો અયોધ્યા પહોંચી ગયા છે. અને અને આપણે અહીંયા ભાવનગરમાંથી ઉપડીથી અને હવે આપણે જો ગામમાં ગયા હતા તો આપણે રાખડી પણ ખરીદી કરતા આવ્યા છે. તો આપણે હવે રાખડી કેવી લાવ્યા છે તે તમને બતાવવાના છે. જો આવી કાંઈક આપણે રાખડી લાવ્યા છે. જો આવી આપણે રાખડી લાવ્યા છે, અંદર મહાદેવ લખેલું છે. જો જો મહાદેવ લખેલું છે અંદર.
અને આપણે ભાભી રાખડી છે. ભાભી રાખડીમાં તે ક્યાં ગઈ ભાભી રાખડી? જો ભાભી રાખડી પણ છે. તો ભાભી રાખડીમાં જો આપણે આવી લીધી છે. જો આવી કાંઈક ભાભી રાખડી આવી છે અને આવી કાંઈક જો આપણે રાખડીઓ આવી છે. મહાદેવ મહાદેવ. તો જો આપણે આવી કાંઈક રાખડીઓ ગામમાંથી લાવ્યા છે. એ ગામમાં આપણે જો બધી માર્કેટમાં ગયા હતા, માર્કેટમાંથી આપણે શાક બકાલું પણ લઈ આવ્યા. અને આપણે જો આજે પૌવા બટેટા બનાવવાના હતા અને આપણે બહાર દેવાના હતા, કેમ કે બર્થડે હતો તે મોટા છોકરાનો, એટલે બર્થડેમાં એ કે મારે બધાને પૌવા બટેટા ખવડાવવા છે, એટલે પૌવા બટેટા આપણે બનાવી દીધા. અને તે આપણે અહીંયા ગધેડી આવ્યું છે ત્યાં વેચી આવ્યો અને પછી આવીને તે બધાએ વાળું કર્યું. વાળું કરીને તે હવે મારે વાસણ ઉટકવાના છે. તો આ વિડીયાને આપણે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા. તો દ્વારકા જો અમદાવાદથી છ વર્ષની દીકરી દંડવત કરતી જાય છે દ્વારકા, તેને બધા બહુ સેવા કરે છે અને આપણે વિડીયા એના બહુ જોયા છે અને આપણને પણ એ છોકરીના વિડીયા મેં જોયા, શોર્ટ વિડીયો, મોટા વિડીયા. આપણે એ છોકરીના દરરોજ વિડીયા જોતા રહીએ છીએ, એ કેટલે પોગી છે અને ક્યારે પોગશે તેવું બધું આપણે જોતા તો હોય જ તે. તો હવે આપણે.